મોર્નિંગ. શું બનાવે? ચા ફરીથી? જો હોય તો મારે ચા બનાવે. અને હવે મયંક ને મયંક ને દાદા બેઠા. હોય તો અમારે ઘૂઘરા બને રેડી. જો એકા બને. આ તો વાતાવરણ પાછું ધુમ્મસ છે. જો. કોબીજનું શાક હે નહીં? કોબીજનું બનાવે છે થોડા સારું.
મસ્ત, હા, તાજું તાજું કોબી સારું છે કે? એટલે ઓમ કટિંગ કરવાની આદત પડી ગયો.
હે?
ઓમ કટિંગ કરવાની આદત પડી.
પગલી બગલી જાહેર નવું શાકો.
લાઈ બધું. થઈ ગયું.
તો અમારે તો કોબીજનું સબ્જી બને આ તો.
પણ આ મોટું મોટું ઝેણ કરો.
એ તો એનો ખાવ હોય તો કઢી બનાવવા માટે પાલક પકોડા બની જાય અને કઢી હવે બનાવે. કાલે બનાવી હતી કઢી, પણ તમને બતાડી નથી.
કઢીની રેસીપી જો તારા આજ બનાવી. પેલા ચણા લોટ લેવાનો, પછી પાણી લેવાનું, પછી હળદર નાખવાની, થોડું મરચું નાખવાનું, પછી આ ગરમ મસાલો, પણ બધું આર્યું નાખવાનું, પણ પછી નાખવાનું થોડું નમક, કસ્તુરી મેથી, આટલું લેવાનું, થોડો ચણાનો લોટ. બંધ કર.
ઉપર.
અને આ વોઇસથી તમારે મિક્સ કરી દેવાનું. પકોડાની બની રેડી થઈ ગઈ. આ જો કઢી. પાલક પકોડા ને કઢી.
પાલક પકોડા કઢી થઈ છે એટલે લાવજો, ખાઈ લીધું. તો શું કરવા છે? શું કરવા લા?
ટીકડી ભજી બનાવો.
આ તો હવારનું કોક કતલા કરવા લાગે બેટા બેટા.
ટીકડી ભજી બનાવો. રેસીપી તમને ફૂલ યુટ્યુબમાં તમે શીખવાડશે.
ફટાફટ બના.
પકોડાની અમારે કઢી કે નામ થાય. મયંક તો અમારે ઉઠી જાય. એ એ હોય તો અમારે કસ્ટમર બેઠા હે, પાલક પકોડાની વાટ જોઈ.
ઓય.
સમજી મિલી બે.
હું બોલતી કા ને.
જો અમારે ચૂલો બતાવો ટેકનિકલ વાળો. એક બાજુ શાક તળે, એક બાજુ રોટલા. આ તો હવે સાઈડમાં કરો. આ રસલો જો જોડે જોડે આમાં કોલસા નાખવાના.
અત્યારે પોણી વાળો પોણી છોડે એટલે તો બંધ જ નહીં થતો નહીં.
જો અમારે તો ચા બને છે અને ચા બને ત્યાં સુધી આપણે ચાઇનીઝનું સેટઅપ લગાવવા. મંચુરિયન. આવશે જો ફ્રાય પણ. એટલે red chilli, soya sauce, vinegar, green chilli, red fruit colour.
જો પ્યાજ કટિંગ અને નીચે છે કોબીજ. કોબીજ હજી કટિંગ કરવાનું છે. કોર્નફ્લાવર લઈ લે. હા, કોર્નફ્લાવર.
હા, આવરા. હા.
બોલો, ડીશો, ચમચી, ચપલો કોઈ?
ડીશું લાવવાની.
ચપલામાં?
હા.
ચપલો 9 13.
9 13 ચપલા તો પડ્યા છે.
બરાબર. તો ચટણી પાર્સલ, ચટણીનું પાર્સલ.
ડીશો તો અમારે કેટલી પડી છે? તો ડીશો તો લાવવી જ પડશે કોણ. જો અમારા કાકા પાટણથી આવે છે, બધો સામાન રાખે, થેલીઓ, ડીશો, જે જે રાખતા હોય કો કાકા.
ચટણી પાર્સલ, ડીશો, ચમચી, બાઉલ.
એવું છે એમ?
બધું ડિસ્પોઝલ રાખીએ છીએ.
બધું ડિસ્પોઝલ. હો. કાકા પેલી રિક્ષા લઈને આવે, આપણે ડેલી પાસે સામાન લે જ છે કોણ. આપણે ડીશો લાવવાની રીતે.
કેટલી લાવું? કોની?
હા, હોની લાવવાની. જો કાકા તો અમારે ડીશો લેવાની. અમારે ચટણી બનીને રેડી થઈ ગઈ. આમાં થોડુંક મીઠું નાખો ચટણીમાં. જો. આપણી બે ચમચી નાખીએ, પણ હિસાબ તમારા હિસાબથી ચટણી બનાવો ને તો તમારા ટેસ્ટના હિસાબથી નાખવાનું એમ. આપણે બે ચમચી આમાં ચાલી રહે.